ઠીક હા કરે કા કરવાનું હોય છે કા
બાયુને નકર તમે કામ કરાવવા જ લાવો.
તે બહાર હું લેવા લાવવાના કામ કરવા જ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? તો બધા મજામાં જઈશો. માતાજી બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે જોવો, કામ તો કાંઈ થયું નથી, હજી તો થાંભલા પડ્યા છે મારે ધોવાના અને કપડાનો ઢગલો પડ્યો છે ધોવાનો. અડધું ફળિયું હજી વાળવાનું બાકી છે અને ઢીંગોના પપ્પા હજી હોતા છે. તો હાલો આપણે એમને જગાડવી. ઓય તમને કહું, ઊભું નથી થાવું? જો કેમ ગોદડું ઓઢીને હુતાશ. હાલો તો હવે આપણે કામ કરી નાખવી. ઢીંગુના પપ્પા બેસી ગયા છે ચીરાવા માટે. ગરમ ગરમ રોટલી, ગરમ ગરમ સા અને મરસું. તો હાલો તમે બધા ખાવા. મારા વંશભાઈ જો હવાર હવારમાં સાયકલ લઈને મંડાણા છે. ટાઈટ નથી વાયતી બાડી? નહીં જો હું રમેશ છે અહીંયા. તો આપણે થાંભળા ધોઈ નાખ્યા છીએ. ઢીંગુ શું કરશો? હે શું કરશો? હે શું કરશો? હે ગાડી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. પરિવાર તમારા અમારા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અમે જો અત્યારે બાપ દીકરી બે તરીકે બેઠા છીએ. ઢાઢસી હતા, બકરા આવે છે એટલે બકરાને વાટ જોઈને ઊભી છે. ટાઢી બકરા આવવાના છે ને? બકરા આવવાના છે એટલે બકરા વાટે ઊભી છે. બકરા જવા વાટું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને લાઈક સપોર્ટ ને કરવાનું ભૂલતા નહીં. જો આવ્યો બકરા, કટિંગ આવ્યો ને બકરા, જો આવ્યો. લાલ લાલ કીધો, લાલ લાલ બકરા આવે છે. ક્યાં છે બકરા? હા, ક્યાં છે? હાથ પર તો કીધી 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 કીધા કીધી કીધી. હા, સારું હો. બકરા જા, ટાટા કીધા બકરા, બકરા ટાટા કીધે તો ટાટા કીધા, ટાટા ટાટા ટાટા. તો જવું છે? હે,
તો આપણે હવે કપડાં ધોઈ નાખ્યા છે અને થાંભળા તે એકવાર ધોઈ નાખ્યા અને વળી પાછા નીકળ્યા, એટલે હવે આપણે પાછા ધોવાના છે.
એને જ નકરું કામ જ કરવાનું. બાય હું નક બાય ઘરનું જ કામ કરવાનું હોય છે. હા,
બાયુને નકર તમે કામ કરાવવા જ લાવો.
તે બાય હું લેવા લાવવાના? કામ કરવા જ લાવવાના હોય. હમ બાડીની સાયકલ છે, આ બાડીની સાયકલ. સાયકલ જો કેવી થઈ ગઈ છે. સાયકલ બાયકલ આજ થોડી ખરી કરી થાય તો પછી માય જવા દેવી કા ભંગારમાં દઈ દેવી સાયકલ. દઈ દેવી છે ને ભંગારમાં?
નહીં.
તો ભંગારમાં ભંગારમાં આપી દેવાની છે, નહીં જ જોતી આપણે.
લવાડી છે. હું કામ કેવી સાયકલ લેવાની?
હા, કાંઈ નહીં લેવાની, સાયકલ જ નહીં લેવાની.
અબે.
વિડીયોમાં કન્ટિન્યુ રહી ગયા. સવાર સવારનો હળવો ખોરાક ચાલુ કરી દીધો છે ઢીંગુ બેને. કા ઢીંગુ, મજા આવે ને ખાવાની? હે,
સવારના વાગી ગયા છે સાડા દસ અને અમે બેસી ગયા છે નાસ્તો કરવા. તો હાલો બધા નાસ્તો કરવા.
આપણે હવે મમરા ખાઈ જો, એમ નથી માનતા, એકલા એકલા ખાઈ, અમે હતા ખાવી છીએ.
તમારે ખાવું જ પડે ને, નકર તમે ભૂખ્યા રહી જાઓ.
કાંઈ ભૂખ તો લાગે ને માણસ છે. હાલો નાસ્તો કરી લેવી, મળી હવે ઘડીક રહી.
બપોરાનું ટાણું થઈ ગયું છે, તમે ખાવા બેસી ગયા છે. અમારા મોટા ભાઈનો છોકરો છે અને એમાં ગાજર અને કોબી અને મરચાંનો સંભારો છે અને આમાં વાલોનું શાક છે, છાશ છે અને પાછા આને તો મમરા હોતન ખાવા જોઈશ. હારે યાર, એટલું બધું કંઈ ન ખાવાનું હોય. હાલો તો અમે હવે જમી લેવી.
જો નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે. ઢીંગુને નવરા દીધી છે, ઢીંગુ તો રમે છે. અને હું બોલ, હું લેવા
જાઓ દુકાને, ચા બનાવો છે, બિસ્કુટ લેતા આવો.
એટલે લઈ આવો જાઓ,
હે
લઈ આવો જાઓ.
જાઓ ને.
હમ અમે તો જો નાય નથી તો
આ છે ને, આ બહુ કામચોર છે,
એવો એવો છો, સવારનો ઉઠ્યો તે તો ત્યારનો એવો ને એવો છો, નાય જ નથી.
કામચોર છે,
તો શા કામ સર, રોજ સવારમાં તો ઉઠીને તો નાઈને જાવી છે અમે.
બહુ કામચોર છો તમે.
તારી ઘોડે નથી, રોજ સવારમાં ઉઠીને નાવી છે ગયા. તો બપોરમાં તમે એક વાર નાવો છો, અમારે એક વાર રજા આવે ગુરુવારને દી. કા ઢીંગો તેવું તું નાય ને આજ? હે, આપણે હાવણી ભાંગી નાખો ને, આમ તારે નવી લઈ આવશે આપણે. હા, પછી માથ બાથ વળે નાખો. હાલો તારે
પેલા દુકાને જાવો, બિસ્કુટ મને લઈ આવી દો, મને ભૂખ લાગી.
તો લઈ આવી ને તારે
મારે ખાવું
તો મમરા પડ્યા જ ખાઈ લો.
નહીં, નથી ખાવું.
તો હું કાંઈ દુકાન બુકાન નથી જવાનું. તો અત્યારે જો પવન ઉડ્યો છે, જો કેવો વાવાઝોડું આવ્યું છે જો આજ તો. તો કેવો પવન આવે છે. ના બેઠો છે અહીંયા. આમ પવન તો જો કેવો પવન આવે છે, વાવાઝોડું આવ્યું છે આજ તો પાછું. ઢીંગુ ઢીંગુ જો હાવણી તોડ નાખી. લે લ્યો, એ લ્યો, જો નાખી નાખી કે નાખી હાવણી.
હાલો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચારે મમરા ખાવા તાર ખાવા ડીંગુ સાન મમરા હે ખાવા તાર તાર ખાવા.
ચાર વાગી ગયા છે, હવે ચા પાણી પી લેવી અમે. તમારે કોઈને પીવું હોય તો હાલો.
ચા દૂધ છે ઢીંગુનું, આનું આનું છે ચા દૂધ. આપણે પેલી ચા
ખાઈને ગરમ છે, ગરમ ગરમ ચા, હાલો પીવા.
ગેટમાં ગીરીમ છીરે, ગેટમાં ગીરીમ છીરે. હાલો, હવે ચા પાણી પી લેવી, પછી મળવી નિરાતે. Bye bye, tata. હોઈ ગઈ છે, હોઈ ગઈ લે. ઢીંગુ હા કરે કા પાથરીને એકલી એકલી હોઈ ગઈ લે જતો. ઓકે છે, ગરમ પાણી આપણે થવું છે વાલા નળી ચડાવવા. હા, જો લે. ચલો, આપણે ચાલો જઈએ નળી ચડાવ, નળી ચડાવી. આવી પાંચ મિનિટમાં પાછા આપણે વાલા જઈએ છીએ નળી ચડાવવા. એની માં મોર મોર હાલતી પડી જાય. ક્યાં ગઈ તારી માં? શું હા તે નળી ચડાવવા જાવી. હાલો, થોડો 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 થોડો.
જો તો અત્યારે અમે આવી ગયા છે નળી ચડાવવા માટે. પાણી જો અમારા ગામમાં કેવું આવે છે, બહુ ફૂલ પાણી આવે છે. અમારે પાંચ દસ મિનિટ થાય ને તમારે પાણી બધું ભરાઈ જશે.
લબર.
સાંજનું ટાણું થઈ ગયું છે, આપણે રોટલી બનાવી નાખી, કેમ કે મોટા ભાઈ બાબરા ગયા હતા તો ભાજી લઈ આવ્યા છે અને અમારે જવાનું છે આઠમમાં, એટલે હવે કરી નાખી રોટલી. અને આજનો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા આવ્યા હોય તો બેલ આઇકન દબાવી દેજો.